ફોન આવ્યો.
વાવાઝોડું અપડેટ.
એવું આપણને ફોન ના આવે, હવે તમે ઉપાડો.
હેલો, મેં હું કીધું?
હલો હલો,
હા બોલ બોલ.
સાંભળો, હું છે ને હમણાં બહાર જાઉં છું. હા,
એટલે રહેવા દે ને, હમણાં બહાર ઓલરેડી ચાલે છે વાવાઝોડું.
અરે હું મારા બીજા કામ માટે જાઉં છું.
હું છે
તમને ખબર છે, આપણા પેલા સોસાયટીમાં કૌશિકભાઈ છે ને, એમણે મસ્ત એડવર્ટાઇઝમેન્ટ આપી છે.
છે નહીં,
એમણે પેપરમાં એવું લખ્યું છે કે માત્ર એક જ દિવસમાં દસ કિલો વજન ઉતારો.
મને આ ખબર છે.
તમને કીધું ખબર?
એક નંબરની ફ્રોડ એડવર્ટાઇઝમેન્ટ છે. હા, હું આ રીતે કૌશિકની ત્યાં ગયેલો આ વાંચીને, તો શું હતું તને ખબર છે?
કેમ? પછી શું?
એણે બે બે કિલોના ડબ્બા અભરાઈ પર મૂક્યા છે ઉપર.
હા
એવા પાંચ ડબ્બા ઉતારવાના તમારે, એટલે એ રીતે દસ કિલો ઉતારો એમ. એટલે કહું આ છે ને બહુ દાવ કરે છે, જોજે એની હાથે જઈશ નહીં તું. ના અમે હું કઉ છું સાંભળ, અત્યારે વાવાઝોડું ચાલે છે ને, તારું વજન અત્યારે તારી ઢાલ છે, એટલે હમણાં ઉતારીશ જ નહીં, જે છે પરફેક્ટ છે અત્યારે.
હા હા, પહેલી વાર મારું વજન મને કામ લાગ્યું, ક્યાં બાત હે.
હા,
હવે તમારે જ્યાં પણ જવું હોય ને મારી જોડે નીકળવાનું, હાથ પકડીને આમ. હા,
પછી લોકો કહેશે કે આ હા હા તમારા બે જણનું જોડું તો વાહ વાહ જોડું છે, વાહ વાહ જોડું.
શું છે? તમે મારી તારીફ કરી કે વાવાઝોડું કીધું મને?
કાકા, તમે તો
તારીફલી તારીફ, વાહ વાહ જોડું
વાહ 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 જોડું હે ને.
તારે.
ચલો ચલો, બાય.
હા હા જોયું,
તમે બહુ ખતરનાક માણસ.
જે કહેવાનું હતું કહી દીધું.